વરસાદના વિરામ વચ્ચે અંકલેશ્વર માર્ગો પર પડેલા ખાડાનું દુરુસ્તીકરણ શરૂ કરાયું છે. શહેર તેમજ જૂના નેશનલ હાઈવે અને તેને જોડતા માર્ગો પર ગાબડાનું પેચવર્ક શરૂ કર્યું હતું. જૂના નેશનલ હાઈવે પર ઉમા ભવન, મહાવીર ટર્નિંગ સહિત માર્ગ પર સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. અંકલેશ્વર પર પડેલા વરસાદે અનેક માર્ગોનું ધોવાણ કરી નાખ્યું છે. શહેર હોય કે ગ્રામ્ય કે પછી સ્ટેટ હાઈવે અને જૂના નવા હાઈવે પર રોડના ગાબડા જ ગાબડા જોવા મળ્યા હતા. વરસાદે વિરામ લેતા અંતે માર્ગ અને મકાન વિભાગ તેમજ પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ પરના ગાબડા પૂરવાની શરૂઆત કરાઈ હતી. ખાસ કરીને ઉમાભવન પાસે ફાટક પર પડેલા ગાબડા, જેને લઈ વાહન ચાલકોને હાડકાં તોડી નાખે તેવા પડેલા ગાબડા તેમજ રોડ પર પડેલા અન્ય ગાબડાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. રવિવાર ને વરસાદના વિરામ વચ્ચે ઓછી વાહનોની અવરજવર તંત્ર દ્વારા ડામર કાર્પેટ સહિત પેચવર્ક સાથે સમારકામ શરૂ કર્યું હતું. જો કે લોકોમાં કરોડો રૂપિયાના ખર્ચે બનતા રોડ પર પ્રતિ વર્ષ ગાબડા પડવા સાથે પુનઃ તેના પાછળ થતા ખર્ચને લઈ પ્રજા રૂપિયાના વેડફાટ સાથે તંત્ર સામે છૂપો રોષ જોવા મળ્યો હતો.